નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિશ્વ વસ્તી દિન ઉજવણીના ભાગરૂપે તારીખ સત્યાવીસમી જૂન બે હજાર ચોવીસથી દસમી જુલાઈ બે હજાર ચોવીસ દરમિયાન જન સમુદાયમાં જાગૃતિ લાવવા માટે અધિક જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર ગઢવી સાહેબના માર્ગદર્શન હેઠળ સાસુ અને વહુનું સંમેલનમાં વસ્તી વધારાના કારણે થતી સમસ્યાઓને, નાના કુટુંબથી થતા ફાયદા અને પાકટ વયે લગ્ન, જેમાં પુરુષની ઉંમર એકવીસ અને સ્ત્રીની ઉંમર અઢાર વર્ષ થાય, તેમજ પ્રથમ બાળક લગ્નના બે વર્ષ બાદ અને બીજું બાળક લ- પ્રથમ બાળક ભણવા જાય ત્યારે તેવી સમજ આપવામાં આવીને કુટુંબ નિયોજનની જુદી જુદી કાયમી પદ્ધતિ, પુરુષની ભાગીદારી માટે એનએસવી ટાંકનું ટાંકા વગરનું પુરુષ ઓપરેશન તથા સ્ત્રીઓના વંધ્યીકરણ અને બિનકાયમી પદ્ધતિઓ, જેમાં ડિલિવરી બાદ કોપરટી, નિરોધ, ઓરલ પિલ્સ, છાયા અને ઇન્જેક્શન અંતરની સમજ આપવામાં આવી. તાલુકા હેલ્થ સુપરવાઇઝર એમ એમ ચૌહાણ દ્વારા નાના કુટુંબના ફાયદા અને કુટુંબ વિ- નિયોજનની વિવિધ પદ્ધતિઓને મળતું પ્રોત્સાહન વિશે માહિતી આપીને આ પ્રોગ્રામ આયુષ્માન આરોગ્ય મંદિર, કુકરવાડા, ભાવસોર, હીરપુરા અને માઢી મુકામે યોજાયો. તાલુકા હેલ્થ કચેરી વિજાપુર મુકામે મેકેશ ચૌહાણ દ્વારા કુટુંબનું આ કાર્યક્રમનું આયોજન તાલુકા હેલ્થ કચેરી વિજાપુરના તાલુકા હેલ્થ ઓફિસર વિજાપુર અને તાલુકા હેલ્થ સુપરવાઇઝરના માર્ગદર્શન હેઠળ યોજાયો.